આપણા ક્લાસમાં ભણતા આપણા નવ્યાબેન છે, એ સરસ બાળ પ્રકાશ નામનું એક સરસ નાની એવી ચોપડી લાવ્યા છે આપણી માટે. આ ચોપડી છે ને એ સ્વામિનારાયણ સંસ્થામાંથી એક સરસ પ્રગટ થતું એક પ્રકાશન છે. આ ચોપડીમાં બહુ સરસ વાર્તા છે. ચાલો, વાર્તા આપણે સાંભળવી છે. આપણે બહુ સરસ આપણને લાગે ને એવી વાત એક વાર્તામાં કીધી છે. તો આ ચોપડીમાં નિશિતભાઈ નામના એક ભાઈ હોય તમારી જેવા, પેલું બીજું ભણતા હોય, આપણે પેલું ભણીએ છીએ ને, તો તમારી જેવડો જ છોકરો હોય ને. આ નિશિતભાઈ છે ને, એક દિવસ એના ટીચરે એક સરસ વાક્ય લખાયું, જોઈ જોઈને લખો અને જેને વાંચતા આવડે એ વાંચો. એટલે નિશિતભાઈએ તો ભાઈ બોર્ડ ઉપરથી સરસ વાક્ય લખ્યું અને વાક્ય એવું લખ્યું હતું કે ગાયને બરાબર ચારજો. એટલે નિશિતભાઈએ તો ભાઈ બોર્ડ ઉપર જેવું વાક્ય લખાણું ને એ ફટાફટ જેમ બને એમ લખી નાખ્યું અને દોડીને ટીચરને બતાવવા ગયો. પહેલા, ટીચર, મેં લખી નાખ્યું. તો ટીચરે વાક્ય વાંચ્યું અને જે નિશિતભાઈએ ચોપ નોટબુકમાં લખ્યું હતું ને એની ઉપર માર્યો ચોકડો. લે, નિશિતભાઈ કે ટીચર, મેં તો સાચું તો લખ્યું છે. તો ટીચર કે પેલા બરાબર વાંચી લ્યો નિશિતભાઈ. નિશિતભાઈએ તો વાંચ્યું એવું હરખું ગડબડ ગોટાળા જેવું એવું વાંચ્યું કે એને ખબર પડી નહીં કે મારી શું ભૂલ છે. નિશિતભાઈ તો રજા પડીને ઘરે ગયા અને એના ભાઈને કીધું, ટીચર, ભાઈ ભાઈ મારા ટીચર તો કેવા છે, મેં કેવું સરસ એક વાક્ય લખ્યું હતું તો મારું ખોટું પાડી દીધું. એટલે એનો ભાઈ કે ક્યાં છે, બતાય મને એ વાક્ય. એટલે નિશિતભાઈએ તો નોટબુક કાઢી અને એના ભાઈને બતાવ્યું કે જો ભાઈ, અહીંયા મેં લખ્યું તો છે કે ગાયને બરાબર ચાર જો. તો એના ભાઈએ નોટબુક હાથમાં લઈને વાંચ્યું, હમ ગાયને બરાબર મારજો. લે, એ ભાઈ મારજો નહીં, મેં ચાર જો લખ્યું છે, ગાયને બરાબર મારજો નથી. એટલે એના ભાઈએ કીધું કે જો નિશિત, અહીંયા જોતો તું આ ચ છે કે મ છે? જો આમાં એ વાક્ય સરસ લખ્યું છે, ગાયને બરાબર ચારજો, ચ અને મ છે એમાં થોડોક જ ફેર હોય, હોય ને થોડોક જ ફેર. તો જો ઈ ચ અને મ ઉતાવળમાં બે આડાઅવળા થઈ જાય પ્રકૃતિ બેન, તો વાક્ય આખું બદલી જાય. તો ચ અને મ માં શું ફેર હોય, કોને આવડે છે? ચ અને મ માં કેટલો ફેર હોય? શું જરાક એવો ફેર કરીએ તો ચ માંથી મ બની જાય ને મ માંથી ચ બની જાય. ચાલો, કોણ કહેશે? એ બાકીના નથી ખબર ચ અને મ?
ટીચર ટીચર મને ટીચર મને.
આટલાને જ ખબર છે? હે, ચાલો, સરસ, વેરી ગુડ, બધાને ખબર છે. ચાલો હર્ષિતભાઈ આવો તો. હર્ષિતભાઈ, ચ અને મ મને લખીને બતાવો બોર્ડ ઉપર. તો હર્ષિતભાઈ, પહેલા આપણને ચ લખીને બતાવો. મોટો, વેરી ગુડ. હવે બાજુમાં મ લખો. સરસ. હવે ચ અને મ માં કેટલો ફેર પડ્યો બતાય તો મને, શું ફેર છે? હા, અને મ કરીએ તો શું કરવાનું? અરે વાહ, મનો લીટો સીધો છે અને ચનો લીટો કેવો છે? ચનો ઝૂલતો, આમ ગોળાકાર છે, છે ને? સરસ, તાળી પાડો હર્ષિતભાઈ માટે. તો હર્ષિતભાઈએ આપણને બે મૂળાક્ષરમાં જરાક એવો ડિફરન્ટ છે, જરાક એવો ફેર છે એ બતાવ્યો, બરાબર ને? સમજાઈ ગયું ને? એવા આપણા મૂળાક્ષરમાં ઘણા બધા અક્ષર છે કે જરાક ફેર કરીએ ને તે આખો અક્ષર બદલી જાય. એટલે જોઈને લખવામાં બરાબર ધ્યાન રાખવાનું. ચાલો, અક્ષર સુધારવા માટે શું કરવું જોઈએ એ પણ આપ્યું છે આ પુસ્તકમાં. તો કે બરાબર વ્યવસ્થિત ટટ્ટાર બેસી ખોળામાં પહેલાં તો પાટી અથવા પેડ રાખવાનું અને પછી નોટબુકમાં લખવાનું. અક્ષરમાં પણ સરસ વ્યવસ્થિત જગ્યા રાખવાની. લીટીમાં વચ્ચે લટક ટીંગાતા, વચ્ચે ભટકતા નહીં, ઉપર ટીંગાતા અથવા નીચે બેસેલા, લીટીને અડેલા અક્ષર લખવાના, બરાબર ને? ચાલો, તો બહુ સરસ આ વાત આપણને આજે જાણવા મળી છે. હવે આપણે કઈ રીતે લખશું? સરસ ખોળામાં પાટી રાખી અને પછી જ આપણે નોટબુકમાં લખશું.